નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે આશારામને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે આશારામના જામીન લંબાવ્યા. વિગતવાર વાત કરવામાં આવે તો સુરતના ત્યારે દુષ્કર્મ કેસમાં ત્યારે ગુજરાત હાઈકોર્ટે આશારામ હંગામી જામીન 21 ઓગસ્ટ જુલાઈ લંબાઈ દીધા છે. ત્યારે મિત્રો, આશારામે તબીબીઓને કારણે બતાવીને જામીન લંબાવવાની માગ કરી હતી અને મિત્રો, વધુ જણાવી દઈએ કે સંબંધિત દસ્તાવેજો ત્યારે રજૂ કર્યા હતા. વધુ વાત કરવામાં આવે તો સરકારી વકીલ ત્યારે મિત્રો પ્રમાણપત્રોની ચકાસણી માટે સમય માગ્યો હોવાથી હાઈકોર્ટે તાત્કાલિક સુનવાઈ માટે 21 ઓગસ્ટ સુધી જામીન ત્યારે મંજૂર રાખ્યા છે. જો કે મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે અગાઉ પણ બે વાર જામીન ત્યારે લંબાવવામાં આવ્યા હતા. અને મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો હવે ત્રીજી વાર પણ હંગામી જામીન લંબાવ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.